મારું નામ સોલંકી ગૌરી ખોડાભાઈ છે. અમે સાંજે ઘરે ગયા હોવાથી અમે ઘરની બહાર અવાજ આવતા બહાર નીકળતા જ ડેલી ખોલી લીધી તો અહીંયા બની પરમાર આવીને સીરો સીધો આવીને મારા પપ્પાને છરીના ગોદા આપી દીધા.
કયા વિસ્તારનો બનાવ છે બેન?
આંબેડકર નગર શેરી નંબર અગિયાર, રાજીવ વસાહત. અમારી માંગ છે કે અત્યારે અમારા જીવ જોખમમાં છે ને અમને કાંઈ સુરક્ષા જ નથી. બની પરમાર, તુષાર પરમાર, મારો હાથ ભાંગી ગયો છે અત્યારે. કાલે મારે હાથનું ઓપરેશન કર્યું છે. મારા હાથમાં મનુ પરમારે હુમલો કરેલ છે.
મનોજભાઈ માવજીભાઈ વણોર. શું છે સાહેબ કે મારા સસરા ઉપર ને મારા શાળા ઉપર ને હુમલા થયેલા છે આંબેડકર નગર એંસી ફૂટ રોડ ઉપર શેરી નંબર અગિયારમાં. માંગ એવી છે કે જે અમારો પરિવાર છે એ હેરાન પરેશાન છે, રોડ ઉપર સૂવે છે, બાળકો નાના છે, બીમાર થવાની શક્યતા થઈ ગઈ છે અને તેના ભણતર બગડે છે અને હાલ અમારી સુરક્ષા કોઈ જાતની નથી. આરોપીઓ પકડમાં આવ્યા નથી. છ આરોપીઓ છે, ત્રણ જાણીતા નામ લખાવેલા છે એફઆઈઆરમાં અને ત્રણ અજાણ્યા હતા એવું લખેલું છે. મારા સસરા અત્યારે સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે, એને ત્રણ ગોદા મારેલા હતા છરીના અને એની હાલત થોડીક ગંભીર છે હાલની તકમાં અને એડમિટ છે. મારી સાડીને લાગ્યું હતું, એનો હાથ ભાંગી નાખ્યો હતો. મનુ પરમારે, બની પરમાર અને તુષાર પરમાર આ ત્રણ વ્યક્તિએ થઈને ઘરે અચાનક હુમલો કર્યો હતો અને મળતિયા દ્વારા કરેલું છે, અગાઉ પ્લાનથી કરેલું છે. અને પાછું કાલ ગઈકાલે રાત્રે મારી સાડીને રજા આપી, મારા ઘરે આવતા હતા ત્યાં જે ઉતરા રિક્ષામાંથી ત્યાં બે જણે શખ્સો આવીને ધમકી મારી કે તને પણ હજી આટલું જ કર્યું છે, હાથ ભાંગ્યો છે અને તારા પાંચ પરિવારને ગમે ત્યારે હું ઉપાડી લઈશ, એવું ધમકી મારી ગયા. અમે તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી રાત્રે સાડા અગિયારે બાર વાગ્યાની આસપાસ આપેલી છે. પ્રશાસન પાસે એવી માંગ છે કે સાહેબ આરોપીઓ પકડા નથી, અમે ડરના માહોલમાં થરથર ધ્રુજીએ છીએ, રોડ ઉપર છીએ, તો અમને ન્યાય આપો સાહેબ. અને આનું યોગ્ય કરવા કમિશનરશ્રીને, હર્ષ સંઘવી સાહેબને નમ્ર મારી અપીલ છે સાહેબ, નકર અમે હવે દવા પીને મરીએ એવી પરિસ્થિતિ અમારી કરી નાખી, જીવી શકીએ એમ નથી સાહેબ.